સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. વચનામૃત 272માં ગોપાલદેવ વવાણિયાથી 1947 સંવંતમાં લખે છે કે જે મહત્ પુરુષનું ગમે તેવું આચરણ પણ વંદન યોગ્ય જ છે. એટલે આવું આવે એટલે આપણે તો એમ જ કે શ્રીમદ રાજચંદ્રનું બધું આચરણ, એ ઝવેરી બજારે જાય, કાશીને તેડતા હોય, કમાતો હોય, બેંકની લાઈનમાં ઊભો હોય, વંદન યોગ્ય જ છે. પણ એવો મહાત્મા પ્રાપ્ત થઈ આપણને મળ્યા, નિસંદેહપણે ન જ વર્તી શકાય તેમ તે વર્તતો હોય. આપણને શંકા જાય છે કે એમ કે છે પ્રભુશ્રીને બ્રહ્મચર્યની દ્રઢતા આપે છે અને નિરખીને નવ યૌવના લેશ ન વિશે નિદાન ગણે કાષ્ઠની પૂતળી 16મે વર્ષે લખે છે, પણ લગ્ન કેમ કર્યા હશે? તો શંકા તો થાય ને. ના, મન ન થાય એટલે શું છે, એ મિથ્યા તો ખોટું ખોટું બોલે છે. એ ડરે છે કે મારી ભૂલ થઈ જાય છે. એને ખબર છે કે અહીંયા બધા ભગવાન ભગવાન કરે છે, કોઈને શ્રદ્ધા છે જ નહીં, પણ તોય આવું થાય કે ન થાય? આપણને થવું જ જોઈએ. પછી એના વાક્ય આદિના અનુસંધાને વિચારે કે આ પુરુષ કોણ છે, ત્યારે ખબર પડે કે કેમ પરણ્યા. એને ક્યાં નિકાચિત ભોગાવલી બધું ખબર છે, કંઈ સિક્કા જ ઉછાળવાના જ ને. એટલે કૃપાળુદેવ કહે છે કે નિસંદેહપણે ન જ વર્તી શકાય તેમ તે વર્તતો હોય. તો મુમુક્ષુએ કેવી દ્રષ્ટિ રાખવી એ વાર્તા સમજવા જેવી છે. બસ આટલું લખીને છૂટી ગયા કૃપાળુદેવ. હવે શું સમજવું મારે?
એકદમ રહસ્યવાળું.
રહસ્યવાળું છે ને, કેવી દ્રષ્ટિ રાખવી જોઈએ મુમુક્ષુએ?
છેલ્લે રહસ્યવાળું મૂકી દીધું,
એટલે પ્રભુજી કહેતા અમે એને ઝવેરી જોયો જ નથી, અમે એને ગૃહસ્થ જોયો જ નથી, અમને એનો ફેટો ખેસ ડગલો દેખાણો જ નથી.
વિચારવા જેવું છે.
આવે છે ને, તને મેં વિતરાગ દીઠો હો કૃપાળુદેવ. હવે બ્રહ્મચારી આખો આનો અર્થ કર્યો છે. કોઈક ભાઈએ પૂછ્યું હશે, 359મો પત્ર છે જૂની પત્ર સુધામાં. એટલે ક્યાંક ને ક્યાંક તો છે ને વચનામૃતમાં જ જવાબ હોય, નહીં તો બોધામૃત 2માં, અને નહીં તો આ પત્ર સુધામાં તો હોય જ. અને કદાચ ન હોય તો એ સિદ્ધાંતની વાત હોય, એટલે બહુ કંઈ ન જાણો હમણાં તોય ચાલે. એ ઉપદેશબોધ પરિણમે એટલે પછી સમજાઈ જાય. કોઈક આવી રીતે હશે, આપનો પત્ર સમૂહ મળ્યો છે, ઘણા બધા પત્રો મોકલે, એટલે બ્રહ્મચારી એટલે તમારો પત્રનો ઢગલો મળ્યો છે. એને ટેવ હોય પૂછવાની બહુ, એટલે ઘણા બધા પત્રો લખેલા. આપનો પત્ર સમૂહ મળ્યો છે, પ્રશ્નો પૂછેલા વાંચ્યા. એક પહેલો પ્રશ્ન કેટલાક મુમુક્ષુની સમક્ષ વિચાર્યો, કેટલી લઘુતા બતાવે છે કે બધા મુમુક્ષુને વિચાર્યો કે આનો જવાબ શું હોય, એમ સત્સંગની વાત કરે છે. તેના સારો ઉત્તર નીચે લખું છું, તે આપ વિચારવાન હોવાથી સમજવામાં હરકત નહીં આવે જી. તેમાં પત્રાંક 272 2-3 લીટીનો છે, તેનો ભાવાર્થ આપે પૂછ્યો છે એમ સમજાય છે જી. સદગુરુનું લક્ષણ પહેલા વાક્યમાં ટૂંકામાં એવું કહ્યું છે કે જે મહત્પુરુષનું ગમે તેવું આચરણ પણ વંદન યોગ્ય જ છે.
આ વાક્ય પહેલાં મુમુક્ષુએ સ્વીકારી લેવાનું છે કે ગમે તેમ હોય, એ લગ્નના ફેરા ફરતા હોય તો મારે નમસ્કાર કરવા યોગ્ય છે, પહેલાં એ માનવું પડે. એ ઝવેરી બજારે જાય છે તોય મારે એને ભગવાન માનવા પડે. ત્યાં પછી એમ લાવે કે આ ગૃહસ્થ એટલે ગુણઠાણું, એટલે છટકી ગયો, એ આ માર્ગમાં નથી, એ માર્ગમાં છે જ નહીં આ. એટલે અહીંયા કહે છે બ્રહ્મચારીજી કે એ પહેલા વાક્યમાં ટૂંકામાં એવું કે જે મહત્પુરુષનું ગમે તેવું આચરણ વંદન યોગ્ય છે, એટલે એટલું નક્કી કરી લીધું કે શ્રીમદ રાજચંદ્ર મહત્પુરુષ છે. તો હવે આમ કેમ આચરણ કરતા હતા એ હવે એનો જવાબ મળશે પછી. વચનામૃત વાંચશે, સમજશે, વિચારશે, સત્સંગી સાથે બેસશે. એટલે હવે બ્રહ્મચારી લખે છે, આટલી વાત તો પૂછનારને સાંભળનાર બંનેને માન્ય છે. કઈ વાત? કે એનું ગમે તેવું આચરણ વંદન યોગ્ય જ છે. આટલું પૂછે છે એને અને સાંભળે છે એને, બેને આ પહેલાં મંજૂર છે. એટલે પહેલાં એ લાઇબ્રેરીમાંથી કાગળિયું લેવો છે ગુણઠાણું ગૃહસ્થનું, એટલે ગયો બહાર, એ માર્ગમાં છે જ નહીં. આટલી વાત તો પૂછનારને સાંભળનાર બંનેને માન્ય છે કે આ મહત્પુરુષનું ગમે તેવું વંદન યોગ્ય જ છે. આ વાત સ્વીકારી કરી, આ સ્વીકારી લીધું કે હા એ વંદન યોગ તો છે જ, વંદન યોગ છે નથી, એના માટે છે જ નહીં વચનામૃત. કોઈ કહે છે મારું કહેલું ધાકડે ધાકડ મારજો, હા હોય તો જ આની ઈચ્છા કરજો. ધારસીભાઈને ખીજાણો હતો. એટલે અત્યારે કેટલી આશાતના થાય કૃપાળુદેવ, રડવું આવે એવું છે. એ વાત સ્વીકારી કરી નિશંક આમ જ છે, છે તો એમ જ કે એનું બધું આચરણ વંદન યોગ્ય જ છે, કાશીને તેડી હોય તોય. એવું ગણી પછી પ્રશ્ન થાય છે કે એવો મહાત્મા પ્રાપ્ત થયે નિસંદેહ પણ ન જ વર્તી શકાય તેમ તે વર્તો હોય તો મુમુક્ષુએ કેવી દ્રષ્ટિ રાખવી? કૃપાળુદેવનો પ્રશ્ન પાછો મૂક્યો. મહાત્મા તો ઉપર જણાવ્યા તેવા છે, કેવા? બાહ્યથી ગૃહવાસમાં છે, પણ એનું આચરણ વંદન યોગ્ય છે એવા મહાત્મા છે. મહાત્મા તો ઉપર જણાવ્યા તેવા છે, એટલે તેમનું આચરણ જે શિષ્ય એટલે મુમુક્ષુની દ્રષ્ટિમાં નિસંદેહપણે ન જ વર્તી શકાય તેવું લાગતું હોય કે અમને શંકા જાય છે એ પરિણ્યા કેમ હશે? એ કહે છે કિંચિત માત્ર રહું તે સુખનો નાશ ને પાછો ઝવેરનો ધંધો કરે છે. હવે આ મુમુક્ષુ છે મોક્ષનો ઈચ્છુક, પણ એને આવો વિકલ્પ આવ્યો કે આમ કેમ હશે તો પછી તો આશંકા આવે તો ગુનો નથી, એમ કરાય જ નહીં ક્યારે. એટલે સમજો કે શીખવાડવા આવ્યો છે, શીખવા નહીં. છતાં વંદન યોગ્ય છે, આવું કરે તોય વંદન યોગ્ય જ છે પાછું મુમુક્ષુને. એટલે બ્રહ્મચારી પહેલાં કન્ડિશન મૂકે છે કે આ પાત્ર જીવ છે પણ એને આટલો ઉદય પ્રયોગ સમજાતો નથી, એને માટે કે આ સત્સંગ છે. માત્ર શિષ્યની બુદ્ધિ લૌકિક હોવાથી, શિષ્ય લૌકિક બુદ્ધિવાળો છે, ગૃહસ્થવાસમાં છે, એને ત્યાગ વૈરાગ એવા નથી, નિર્વેદ સામે ન જ હોય ને, જ્ઞાની જેવા ક્યાંથી હોય એને. પણ પૂર્વ પુણ્ય એને ભેટો થયો છે અને રસ આવે છે અધ્યાત્મમાં, એ ઓછી વાત છે આ કાળમાં.
લૌકિક બુદ્ધિ હોવાથી બાહ્ય આચરણથી તે મહાત્મા તેણે માન્યા છે કે લાંબી જટા હોય, ભગવા કપડાં પહેરતા હોય, જંગલમાં રહેતા હોય, ઘર છોડી તો એ મહાત્મા કહેવાય, બાકી બધા સંસારી કહેવાય, એવો ખ્યાલ છે પોતાની બુદ્ધિથી. અને બાહ્ય ક્રિયા પૂર્વકર્મને આધીન હોવાથી પૂર્વે એટલે અજ્ઞાન દશામાં બાંધેલા કર્મનો જ્ઞાન દશામાં મહાત્માનો ઉદય આવ્યો છે તે વખતે મહાત્માના અંતરંગ પરિણામ તો જેવું બાહ્ય વર્તન દેખાય છે તેવા નથી. એ કાશીને તેડી છે પણ શું સમજે છે કે આ આત્મા છે ને હું આત્મા છું. એને ખબર છે આ 3 કિલો વજનની મેં ઈંટ હાથમાં પકડી છે, એને ખબર છે. સાંભળને કેમ ખબર પડે? સાંભળે એમ થાય રમાડતા હશે. એ ચૂલો સળગાવ્યો છે ઝબકબાએ, કોઈ ધ્યાન રાખવાળું નથી, લાકડા નાખતા ને પેલા રોટલો આમ આમ ફેરવે છે. હવે છોકરી છોડી દે તો ત્યાં ઓલો પ્રકાશ જોઈને આ હાથ નાખે એમાં. કુપાલને રસોઈ કેવી રીતે કરવી ઝબકબાને? તો તેડવી પડે ને એને. ઘોડિયામાં જ નીકળી ગઈ, એવડી મોટી થઈ ગઈ છે હવે. આ કેમ સમજાય આપણને? અજ્ઞાન દશામાં બાંધેલા કર્મનો જ્ઞાન દશામાં મહાત્માનો ઉદય આવ્યો છે તે વખતે મહાત્માના અંતરંગ પરિણામ તો જેવું બાહ્ય વર્તન દેખાય છે તેવા નથી. અંદર તો એને ખબર છે. એણે એમ લખ્યું છે કે જે રસ્તેથી રોજ મળમૂત્ર વહે છે ત્યાંથી બાળ બચ્ચારૂપ ફળની પ્રાપ્તિ થઈ તો એમાં આનંદ કરવા જેવું નથી. સ્ત્રી સંબંધી મારા વિચાર વચનામૃત 78માં લખ્યું છે. આવું કોઈ બોલી શકે? જે રસ્તેથી મળમૂત્ર વહે છે ત્યાંથી બાળ બચ્ચારૂપ ફળની પ્રાપ્તિ મને ન થાવો એમ ઈચ્છું લગ્ન કરીને. એટલે મળમૂત્ર નીકળ્યા ત્યાંથી આ નીકળ્યો, એનો જન્મદિવસ ઉજવે. પછી મને એ જ વિચાર આવે કે એ તો ઉજવે બિચારો, ગુરુજીએ ઉજવે, આ માર્ગના ગુરુજી ઉજવે એટલે શું કહેવાય? એક્સ્ટ્રીમ થઈ ગયું ને, એક્સ્ટ્રીમ થઈ ગયું ને. નિંદાસ્પદ નથી, દયાજનક છે. આ દયા આવે એવું છે. એ મહાત્માના અંતિમ પરિણામ તો જેવું બાહ્યવર્તન દેખાય છે તેવા નથી. કબીરે આ જ વાત કરી છે. પછી આ ખાલી કુપોલદેવે કરી છે એમ નહીં. બેટા ભૈયા તો ક્યાં ભૈયા ક્યાં બજાય થાલ, આવન જવન હો રહે કીડી કા નાળ. આ તો કીડાનો રસ્તો છે આવવા જવાનો. કે તને છોકરું થયું સંતાન, તેમાં થાળી શું વગાડે છે? આ કબીરની ગાથા છે કરી. બેટા ભયા તો ક્યાં ભયા ક્યાં બજાવે થાળ, આવન જવન હો રહા એ કીડી કા નાળ. આ નાળું કીડીનું નાળું છે. ક્યાં કર્મયોગી હતા કબીરે. મંગળીઓ ગોકળીઓ ગાયો નથી બીજા ભક્તો જેમ મંજીરાને લઈને.
એ જ વાત કરીને જે ગોપાલદેવ બોલ્યા. મહાત્માના અંતરંગ પરિણામ તો જેવું બાહ્ય વર્તન દેખાય છે તેવા નથી, પણ છૂટવાની ભાવનાથી આત્મજ્ઞાન પ્રત્યે લક્ષ્ય રાખી અંતઃકરણમાં પશ્ચાતાપપૂર્વક વર્તે છે. પણ શિષ્યમાં જ્ઞાનીનું અંતર કેવું છે તે જોવાની શક્તિ હજી પ્રગટી નથી. તો જે ઓળખી ગયા છે એને સૌભાગભાઈ પ્રભુશ્રીજી એનું માનવું પડે. પણ આપણે તરત જ કહેવાય એ પ્રભુશ્રી તો સાધુ હતા, એટલે કૃપાળુદેવ એમ કહ્યું શ્રી સૌભાગની અંતરંગ દશા અને દેહમુખ સમય દશા એ મુનિઓ તમે નહીં ભૂલતા. આપણને શું કહ્યું? મુમુક્ષુએ શ્રી સૌભાગ વિસ્મરણ કરવા યોગ્ય નથી. કે સૌભાગભાઈ ગૃહસ્થ હતા, તમે ગૃહસ્થ છો, એમ કે મુનિનું માનજો તો એ તો મુનિ હતા એટલે માને, ઓળખી જ જાય ને, એ તો તપસ્વી હતા, ઘર છોડી દીધું હતું એને. અમે તો ઘરબારી છીએ, તો સ્વાભાવિક ઘરબારી જ હતા ને. સ્વાભાવિક બે છોકરા 6 છોકરી હતી, વિધવા બેન આવેલી પાછી, એના છોકરા હતા પાછા, 14 જણાનું કુટુંબ હતું અને ઘરમાં ખાવા ધાન નહોતું. એ કૃપાળુદેવને ઓળખી ગયેલા. એટલે કે શ્રી સૌભાગ મુમુક્ષે વિસ્મરણ કરવા યોગ્ય નથી. એટલે આપણે સૌભાગભાઈ જે ભક્તિ કરી છે કૃપાળુદેવની, બંને ગૃહસ્થ બાઈ હતી, એ ધડો લે તો ઓળખાય કૃપાળુદેવ. પ્રભુશ્રીનો લે તો ઓળખાય, પણ પ્રભુશ્રી તો અવધૂત ઓલિયા સંત હતા, અલગારી. શિષ્યમાં જ્ઞાનીનું અંતર કેવું છે તે જોવાની શક્તિ હજી પ્રગટી નથી, તેથી તે તો એમ માને છે કે હું પણ આવા નિંદવા લાયક કામ ત્યજી શકું એમ છું, તો મહાત્મા કેમ ત્યાગ નથી કરતા? મારો તો એક જ છોકરો ને એને 4 છોકરા, હું તો થોડુંક જ કમાઉં છું, એને તો ઝવેરાતનો ધંધો કર્યો મોટો મુંબઈમાં, હું તો ગામડામાં નાની હાટડી ઉપર બેઠો છું, એટલે મારા કરતાં એને વધારે લોભ હશે ને, એમ જ થાય ને. ઉદય પ્રયોગને એવું સમજાય, જ્યાં સુધી વ્યવહાર સમકિત ન થાય આપણને ત્યાં સુધી જ્ઞાનીનો ઉદય પ્રયોગ સમજાય નહીં, માનવું જ પડે જે ઓળખે છે એના વચનને આધારે. શિષ્યમાં જ્ઞાનીનું અંતર કેવું છે તે જોવાની શક્તિ હજી પ્રગટી નથી, તેથી તે એમ માને છે કે હું પણ આવા નિંદવા લાયક કર્મને તજી શકું તેમ છું, તો મહાત્મા તેનો ત્યાગ કેમ કરતા નથી? શું મોહને લઈને તેમનું જ્ઞાન નાશ પામ્યું હશે? કદાચ એનું જ્ઞાન વયું તો નહીં ગયું હોય એટલે આવી ભૂલ કરે છે જ્ઞાની. વગેરે તર્કોથી તેને ગુરુનું આચરણ નિસંદેહપણે ન જ વર્તી શકાય તેવું લાગે છે. કે બોલે છે કરતા નથી, પાછા કહે છે કાંઈ ને કરે છે કાંઈ. વગેરે તર્કોથી તેને ગુરુનું આચરણ નિસંદેહપણે ન જ વર્તી શકે લાગે છે. પરમ કૃપાળુદેવ કહેતા કે લોકોનો શું વાંક કાઢવો, અમારો બાહ્ય ઉદય જોઈને લોક માત્ર ભૂલે તો તમારા સંગાથી દેવકંજી મુનિ ભૂલે એમાં નવાઈ શું છે? કૃપાળુદેવ પ્રભુશ્રીને પત્ર લખે કે કોઈ પણ ભૂલે અમને આવે ફેટો ડગલો ઝવેરી બજારને ગલ્લે જોવે ગાદી ઉપર હીરાના ભાવ કહેતા હોય ત્યારે આત્મજ્ઞાની કેવી રીતે માની શકાય?
એ તો સૌભાગભાઈને પ્રભુજી ઓળખે ને પ્રથમ મિલનમાં અછેરો છે આ. એમાં પ્રભુજી ઓળખે તો સાવ અછેરો છે. આવતી 24માં આવશે 10 અછેરામાં એક આ. નાના છોકરા પણ ત્યાગ કરી શકે તેવો ત્યાગ અમારામાં ન દેખાય. કૃપાળુદેવ કહે છે રાત્રે પાણી પીવું વગેરે તો લોકોને શ્રદ્ધા થવા માંગે, ટકી રહેવામાં દુર્ઘટના પડે એમાં નવાઈ શી? એકવાર યોગીઓ ઉત્તરના આવેલા, રાતના 10-11 વાગ્યા સુધી ધૂણી દેખાવીને પ્રશ્નો પૂછે, એ હિન્દીમાં પૂછે, કૃપાળુદેવ જવાબ આપે બધા. પછી 10 વાગે કૃપાળુદેવ 5 ગ્લાસ પાણી પીધું, એટલે ધૂરી ભગતે સામું જોયું, એટલે કૃપાળુદેવ કહે છે સમકિત થયા પછી શીંગડું ન ઉગે. ધૂરી ભગતને કહે છે અમને સમકિત છે કે નહીં એ વાત નહીં, સમકિત થયા પછી કપાળમાં શીંગડું ન ઉગે. ધૂરી ભગત સમજી ગયા, બહુ ક્રિયા કરતા પેલા ઝવેર બાપાના સંગાથી, પછી કાવીઠામાં જ રહ્યા પરમનન્ટ. અને અત્યારે ધૂરી ભગતની દેરી છે કાવીઠામાં, ત્યાં જ દેહ છોડ્યો. પણ આવા તો કોકને નસીબ હોય ને, એવો સત્સંગ મળે, કાન પકડે, આપણને કહે કોણ તારી ભૂલ છે. આપણા ઘણા બધા નસીબ હોય ત્યારે કોક કહે કે તારી ભૂલ છે, નહીં તો આપણને કોણ ભૂલ બતાવે? રીસ ચડે. પર્યુષણના દિવસોમાં તમે કશાય કરાવો છો, આપણને કે દેતા શિખામણ ચડે રીસ ભાગ દેશે પરવરી, કે સારા દિવસ બગાડે અમારે, અમને કેટલી મજા આવતી દહીંવડા ખાતા ખાતા. રાત્રે પાણી પીવું વગેરે તો લોકોને શ્રદ્ધા થવા માટે કે ટકી રહેવામાં દુર્ઘટના પડે એમાં નવાઈ સી? કે બોલો મુમુક્ષુ એ સૂર્યાસ્ત પછી પાણી નથી પીતો, અને આ કે હું બીજો મહાવીર છું 20મે વર્ષે, એ પાણીનો ગ્લાસ હાથમાં લીધો રાતના 11 વાગે. આ જ્ઞાનીને દયા આવવાથી જણાવ્યું છે, પણ મુમુક્ષુને કેવી દ્રષ્ટિ રાખવી તે પ્રશ્ન છે મોટો. મુમુક્ષુએ તો એવા મહાત્માનો મને યોગ થયો છે તે મારા મહાભાગ્ય છે એમ માનવું. મારું અજ્ઞાન તેમની કૃપાથી દૂર થઈ મને આત્મજ્ઞાન તેમની કૃપાથી થનાર છે, તો મારે તેમના બોધમાં લક્ષ્ય રાખવાનો છે. આચરણ અને સમજણમાં ફેર હોય પણ સમજણ મને ઉપકારી છે, તેથી આચરણ પૂર્વકર્મ છે તે તરફ જો હું નજર નાખીશ તો મને અનંતાનુબંધીનો ઉદય મંદ પડ્યો છે તો તીવ્ર થશે. એટલે જે જે એમ કહે છે કે કૃપાળુદેવ ગૃહસ્થ છે, પણ એને પૂર્ણ હશે તો જ વચનામૃત મળ્યું હોય ને એને, નહીં તો વચનામૃત મળે જ ક્યાંથી? એટલે વચનામૃત મોઢે છે, ઘણા બધા પત્રોનો નંબર બોલે છે, એટલે અનંતાનુબંધી એની મન તો પડી જ છે. હવે જો હું એનું બાહ્ય આચરણ જોઈશ તો મારી અનંતાનુબંધી મન પડી છે પાછી ગાઢ થઈ જશે, ચીકણી થઈ જશે અને ફેંકાઈ જશે ચકડોળમાં.
વયો જશે નિગોદમાં અનંત કાળ. કેવું વાક્ય લખ્યું છે બ્રહ્મચારીજીએ. કેમ કે અનંતાનુબંધ મન પડ્યો ત્યારે તો વચનામૃત હાથમાં આવે ને. 7.5 અબજમાંથી ખાલી 50,000 મેં ગણ્યું છે વચનામૃત કેટલા છપાણા છે અત્યાર સુધીમાં. 50,000 કોપી છપાણી હોય વચનામૃતની, પહેલી, બીજી, ત્રીજી, ચારમી, 15મી કરે બધું ગણીને. અહીંયા હશે 50-60, મારી આગળ 10-15 છે ઘરે, તમારી આગળ 2-3 હશે, અગાસમાં હશે. તો આખી દુનિયામાં 7.5 અબજમાંથી વચનામૃત કેટલા પાસે આવ્યું છે? એમાંથી કેટલા વાંચતા હશે પાછા? એમાંના એક છે ને, એટલે એની અનંતાનુબંધ તો મન પડી. હવે આવું વિચારશે ને જોશે એટલે અનંતાનુબંધી પાછી એની ગાઢ થઈ જશે. એટલે તો નો આવ્યો હોત તો સારું હતું ગોપાલદેવ, અને મંદ કષાયનો ઉદય હતો ત્યારે આવ્યો હતો અને અમે મળ્યા હોત તો એનું કલ્યાણ થાય. ત્રિભુવનભાઈને કહે છે 397માં કે તમે કોઈને કહેતા નહીં કે અમે ક્ષયિક સમકીતી છીએ સંગાડામાં જઈને, કે તમારે આગળ બળ નથી એને સમજાવવાનું. એ કહેતા અમારી પાસે આવશે અને એને મંદ કષાય હશે તો એનું કામ થશે, નહીં તો અત્યારે ફંટાઈ જાય, તરત જ તમને કહે છે ઝવેરી છે, તો તમે શું કહેશો? એટલે ગમે ત્યાં ગોપાલનું બોલાય નહીં, પણ આ તો શ્રીમદ રાજચંદ્ર આશ્રમ છે, અહીંયા તો બોલાય ને હકથી. આચરણ અને સમજણનો ફેર હોય, પણ સમજણ મને ઉપકારી છે, તેથી આચરણ પૂર્વકર્મ છે. તે તરફ જો હું નજર રાખીશ તો મને અનંતાનુબંધનો ઉદય મન પડ્યો હશે તે તીવ્ર થશે અને મારે અનંતકાળ સંસારમાં રખડવું પડશે. આત્મજ્ઞાનની સર્વ ક્રિયા મારે તો પૂજ્ય જ છે. તે કરે તેમ મારે કરવું નથી, કહે તેમ કરવું છે. એ કરે છે એ મારે નથી કરવાનું. એટલે આપણે ઝવેરી એક દુકાન લઈ લઈએ અને ઝવેરાતનો ધંધો કરીએ તો આપણને સમકિત ન થાય કે આપણે હાથી પાળીએ ને એની ઉપર બેસીએ તો મરુ માતાને કેવળ જ્ઞાન થાય, આપણને ન થાય કે. આપણે મેકઅપ કરવો માટે મોટો બંગલો લઈને એમાં બાથરૂમ લઈને અરીસા ભુવન, અને પછી દસે આંગળીમાં મુદ્રિકા પહેરી અને એક પાડી નાખું, એટલે કેવળ જ્ઞાન થાય મને? એ ખાળમાં વહી જશે તો નુકસાન થશે, રોવું પડશે પછી. એટલે આપણે હાથી ન પડાય સમકિત માટે. એટલે જ્ઞાની કરે છે નથી કરવાનું, કહે છે એ કરવાનું. ખરેખર તો કરે છે એ કરવાનું છે, પણ આપણને ક્યાં દેખાય છે ચામડાની આંખથી? ખરેખર તો જ્ઞાનીએ કર્યું એ જ કરવાનું છે. એણે છોકરી તેડી ત્યારે આપણે છોકરું આપણું તેડીએ ને કે બોલીએ કે રમાડીએ ને ત્યારે ખબર પડવી જોઈએ કે 3 કિલોનું ઈંટ મેં તેડી છે. પણ આપણે કરી શકીએ એમ નથી, એટલે આપણે એને કહ્યું એ કરવાનું. છેલ્લે તો એ કરે છે એવું કરશું ત્યારે જ કામ થશે. પણ આ તો પ્રાથમિક ભૂમિકાની વાત છે બાળ મંદિરની.
તે કરે તેમ મારે કરવું નથી, કહે તેમ કરવું છે. હું તો આંધળા કરતાં પણ ભૂંડો છું. કેવું લખે છે બ્રહ્મચારી, આંધળો તો દેખે જ નહીં, એટલે એનો ગુનો નથી. જે શ્રીમદ રાજના માર્ગમાં આવ્યા નથી કે વચનામૃત નથી ખબર કે ગૃહસ્થ હતા એ નથી ખબર, એને વાંધો નથી. એને ખબર પડી કે આત્મજ્ઞાની હતા એમ કહે છે બધા. આ તો ગૃહસ્થને વેપારી હતા, ઝવેરીને સમકિત થતું છે, હીરા હાથમાં હોય. એક ભાઈ મને પૂછવા આવેલા, મને શ્રીમદ રાજચંદ્ર નામ નહોતી ખબર ત્યારથી એ કૃપાળુદેવના માર્ગમાં જે અગાસ જાય, સુરતના મારવાડી. મને કહે છે આ મોતીનો વેપાર હતો તો મોતી તો એકેન્દ્રિય છે કે? મેં કીધું એ અચેત મોતીનો ધંધો કરતા હતા. લે શું બોલે? મેં કીધું એ અચેત મોતીનો જ ધંધો કરતા, ચેતનો નહોતા કરતા.
બુદ્ધિ જ્ઞાની ક્યાં આવે વાપરે ને માણસો.
એને કોઈ પૂછાયું છે ને ગુરુજીએ એ પ્રશ્ન પૂછવો જ મેં તમને, હું એટલે ખાસ આવ્યો છે મને કે મેં કીધું બોલો જવાબ હશે આમાં તો. આવું આ ક્યાં લખ્યું? મને કે મોતી તો ચેત ગણ્યું છે, હીરા ને બધું. મેં કીધું અચેત હીરા અચેત મોતીનો વેપાર કરતા હતા. તો શું બોલે? એને ચેત અચેત ખબર જ નહીં હોય, પણ આટલું પૂછી લે તો કમાઈ જાય ને. સ્વચ્છંદ જ કરવો અત્યારે. મને અનંતાનું મંદિરનો ઉદય મન પીડ્યો છે તે તીવ્ર થઈ જાય છે અને મારે અનંતકાળ સંસારમાં રખડવું પડશે. અસંખ્યાત નહીં, અનંતકાળ રખડવું પડશે. નિગોદમાં જાય એટલે આનંદ જેવું છે. આત્મજ્ઞાનીની સર્વક્રિયા મારે તો પૂજ્ય જ છે. એટલે આપણે તો મોરબીમાં સમાધિ મંદિરમાં જઈને તે પગે જ લાગવાનો છે. અરે તે ફેરા ફેરા એ ત્યાં પગે લાગવું છે? હા, ત્યાં પગે લાગવું છે. કેમ કે મેં ફેરા ફરીને આપઘાત કરેલો, એણે ફેરા ફરીને ભવનો છેડો કાપી નાખ્યો. એ વંદનીય નહીં. આત્મજ્ઞાનીની સર્વક્રિયા મારે તો પૂજ્ય છે. તે કરે તેમ મારે કરવું નથી, કહે તેમ કરવું છે. હું તો આંધળા કરતા પણ ભૂંડો છું. આંધળો તો દેખે જ નહીં, પણ હું તો અવળું જ દેખું છું. ઉપકાર માનવો ઘટે ત્યાં દોષ દેખી નિંદા કરવા તત્પર થાઉં છું. તો મારે તરવાનો યોગ ક્યારે આવશે? મુમુક્ષુએ સત્પુરુષના દોષ જોવાથી તો પ્રથમ છૂટવું જ જોઈએ. એટલે કુપોદોની એક પણ આવી હલકી વાત કરે કે અહોભાવ સામેવાળાને ઘટે કે ઊભું ન રહેવાય, એનું પુસ્તક એ ન લેવાય. કહેવાનું મારે ઘરે વચનામૃત છે, હું નહીં લઉં. હાથ જોડીને કહેવાનું વિનયપૂર્વક. મુમુક્ષુએ સત્પુરુષના દોષ જોવાથી તો પ્રથમ છૂટવું જ જોઈએ. અને જે દોષ જોતો હોય કે ગુરુવત ગણતો હોય, ગુણઠાણું માપતો હોય, એણે કીધું હું મહાવીર છું એટલે પરમાત્મા સ્વરૂપ છે, એટલે 14મું ગુણઠાણું થઈ ગયું, 13મું સાકાર પરમાત્માનું અત્યારે નથી સદેહ, એટલે 14મું થઈ ગયું, 15મું થઈ ગયું. 15મું ક્યાં છે? સિદ્ધ પદે છે અત્યારે, સાદી અનંત અનંત સમાધિ સુખ. તો હવે એનાથી ઓછું આંક્યું એટલે કુપાઉદોને પરમાત્મા કરતાં ઓછા આંક્યા એની આશાતના સમાન છે.
મગન બાબા વ્યાખ્યાનમાં કહેતા એને ગાળ દીધા બરોબર છે, ઓળખે છે એને માટે વચનામૃત. જે નથી જ ઓળખતો, કોઈક નવો આવે એ કે અમે કંઈ ખબર નથી કોણ છે, તો બરોબર છે. આ તો કહે છે હું જાણું છું ગોપાલદેવ. મુમુક્ષુએ સત્પુરુષના દોષ જોવાથી તો પ્રથમ છૂટું જોઈએ, અચળ શ્રદ્ધા કરવી જોઈએ તો તેના વચન તેને પરિણામ પામે આગળ જતા. કેવી શ્રદ્ધા જોઈએ તેનું દ્રષ્ટાંત પૂજ્ય પ્રભુશ્રીજીએ આપ્યું હતું. હું જાણું છું એમ નહીં, પ્રભુશ્રીજીએ આપ્યું હતું, પાછું મારા ગુરુજીએ આપેલું. હવે આ સમજવા માટે પ્રભુશ્રીજી એક દ્રષ્ટાંત આપતા, આ પત્ર સમજવા માટે 272માં જવાબ લંબાણપૂર્વક કુપોદુને જ પૂછેલો જવાબ હોય આગળ પાછળ ક્યાં. એક ગુરુ શિષ્ય વિહાર કરતા કરતા વડની છાયામાં વિસામો લેવા બેઠા. શિષ્યને ઠંડા પવનથી ઊંઘ આવી ગઈ. નવો હતો હજી, તરતનું દીક્ષા લીધેલો તાજો. તેવામાં એક સાપ દોડતો આવ્યો. તેને રોકીને ગુરુએ પૂછ્યું, શું કામ આવ્યો છે? આ ગુરુ આત્મજ્ઞાની હશે. તેણે કહ્યું કે તમારા શિષ્યના ગળાનું લોહી પીવા પૂર્વના વેર લઈને આવ્યો છું. એ શિષ્ય સૂતો છે, હું ગળે ડંખ મારીશ ને લોહી પીશ, મારે પૂર્વનું વેર છે. આ શાસ્ત્રમાં જ્યાં 1000 જણા ઊભા હોય, સાપ નીકળે ને ગમે તે ભાગમભાગ કરે, જેની સાથે વેર હોય એને ડંખ મારીને વયો જાય, બધા ન કરડે. સંઘની પંચેન્દ્રિય જીવ છે, જેની સાથે વેર હોય એને જ કરડે, સાપ બધા ન કરડે. કે તમારા શિષ્યનું તો ગુરુજી નથી કરડતો. આવું તો કોઈના પૂર નહોતું એવું મોરબીમાં પહેલે માળ સુધી, ત્યારે બનેલી વાત છે. એક બાઈ ધવડાવતી હતી છોકરાને, પાણીમાં બધા સાપ, જળ સાપ હોય ને, એ આવ્યા, બાઈ ધવડાવતી હતી. કઈ કાશ કહેવાય, ઘાઘરી પોલકા પહેરીને ફરે બધે, નોમેડિક સ્ટ્રાઇક ઇંગ્લિશમાં એમ કહેવાય, ફરતા હોય બધા, વણઝારા, વણઝારાની એ ધવડાવતી હતી છોકરાને.
વણઝારા છે એ બાજુ અહીંયા છે.
તો મોરબીમાં બનેલી વાત છે. હા, તો એ ધવડાવતી હતી ને તો સાપ આવ્યો, એ બાઈ ડરી ગઈ, મૂકી દીધો આમ છોકરો. એ બાઈને કરડી, છોકરો મૂકી દીધો એણે. હજી તો પાણી બધું જળબંબાકાર છે બધું, બાઈ મરી ગઈ તરત જ. છોકરાને કોઈ બચાવી લીધું, એ તો પછી બાઈ, એ બાઈનું વેર લેવા આવેલો, છોકરાને નહીં. છોકરાના હાથમાં જ પડી ગયો, બાઈને ડંખ મારીને વયો. અરે હમણાં એક્સિડન્ટ થયેલો હાઈવે ઉપર, લોનાવાલા મુંબઈના રસ્તા ઉપર, 6-8 જણા હતા, સાવ 1 વર્ષના ને કે 2 વર્ષનું છોકરું બચી ગયું, મા બાપ બે મરી ગયા. જાતા હતા ક્યાંક ઉજવણી કરવા. એક ગુરુ શિષ્ય વિહાર કરતા કરતા વડની છાયામાં વિસામલે બેઠા. શિષ્યને ઠંડા પવનથી ઊંઘ આવી ગઈ. તેવામાં એક સાપ દોડતો આવ્યો. તેને રોકીને ગુરુએ પૂછ્યું, શું કામ આવ્યો છે? તેણે કહ્યું, તમારા શિષ્યના ગળાનું લોહી પીવા પૂર્વના વેરને લઈ આવ્યો છું. ગુરુએ તેને થોભાવીને કહ્યું, હું તને તેના ગળામાંથી લોહી કાઢીને આપું તો? તો કે મારો વેર પતી જાય, મારે લોહી જોઈએ એનું. કે તું ઊભો રહે, ડંખ નહીં મારતો, હું આપું છું. એમ કહી ગળાની ચામડી ચપ્પુથી કાપવા લાગ્યા.
શિષ્ય સૂઈ ગયો છે, થાકી ગયો તો એટલે ગળ કાપે છે એટલે ઊંઘ ઉડી જાય ને. શિષ્યની આંખ ઉઘડી ગઈ, પણ ગુરુને જોયા કે આ ગુરુ અહીંયા કટારી ચલાવે છે, ગુરુ જે કરતો હોય બરોબર જ હોય ને, મારા ભલાની જ વાત હશે. ગુરુને જોયા એટલે આંખ મીચી દીધી અને માન્યું કે ગુરુ જે કરતા હશે તે સારું જ કરતા હશે. તેનું ગમે તેવું આચરણ વંદનીય જ છે. અને ગુરુ હતા, મહાત્મા હતા, એનું ગમે તેવું આચરણ, એ ચાકુ ચલાવે છે, વંદનીય છે. પછી કાતલીમાં લોહી કાઢી, નારિયેળની કાતલી પડી હોય ને જંગલમાં, સાપને પાયું, તે પીને પાછો વળી ગયો. આ શિષ્યની પેઠે મહાત્મા પોતાનું ગળું કાપતા પોતાની નજરે પ્રત્યક્ષ દેખે તો પણ ગુરુ જે કરે તે મારા હિતને અર્થે જ કરે છે, મારે તેમાંથી કંઈક શીખવાનું જ છે. તેમના આત્માની ચેષ્ટાની વિશે વૃત્તિ રહે તો અપૂર્વ ગુણ દ્રષ્ટિકોણ છે અન્ય સ્વચ્છંદ મટે. તે મહાત્મા પુરુષનું ગમે તેવું આચરણ કેવી રીતે તેના મન વચન કાયની પ્રત્યેક ચેષ્ટાના અદ્ભુત રહસ્યોનું ફરી ફરી નિધિધ્યાસન કરવું પડે. એટલે કહે છે એ ક્યાંય ને ક્યાંય બ્રહ્મચારી ભાઈ કૃપાળુદેવનું વચન મૂકી દે કે આ પદ્યમાં કે ગદ્યમાં, તેના આત્માની ચેષ્ટા વિશે વૃત્તિ રહે, અપૂર્વ ગુણ દ્રષ્ટિકોણથી અન્ય સ્વચ્છંદ મટે, છ પદના પત્રમાંથી લીધું છે. અને સહેજે આત્મબોધ પ્રાપ્ત થાય, સમકિત થઈ જાય. પણ ભક્તિ જાગી હોય તો તેમ બને, નહીં તો નિંદા કરવાનું બને. માટે ગુરુ ભક્તિ વધારતા જવું એ આપણું કર્તવ્ય છે જી. ઓમ શાંતિ શાંતિ શાંતિ. 1000મો પત્ર છે. ગઈ સાલની પેઢે તમને કુસંગનો વળગાડ લાગ્યો છે. કોઈક ડાયા છે, દોઢ ડાયા ભાઈ, અગાસમાં વર્ષોથી આવે પાછા, એટલે બ્રહ્મચર્ય સાથે બેસતા હોય એટલે વાંચેલું તો હશે, ક્ષયોપશમ સારો હોય, ભણેલા હોય, પૈસાવાળા હોય. સ્વચ્છંદે વર્તી કાર્ય કરવા નિર્ણય કરી આજ્ઞા માગો છો તે આગમ વિરુદ્ધ છે જી. કરવું તમારા મનનું ધાર્યું અને પૂછવું છે મારી આજ્ઞા માગો છો. ભલે તમે દેવગુરુ સાચા માનતો કે આ કૃપાળુદેવને હું માનું છું, પણ હજી પરમ કૃપાળુદેવમાં પરમેશ્વર બુદ્ધિ યથા જણાય નથી, તેથી જ્યાં ત્યાં માથા ભરાઈ જાય છે. એટલે કૃપાળુદેવને પરમેશ્વર ન માનતો હોય એ ગમે ત્યાં માથા ભરાવવાનો. તો જે કૃપાળુદેવને પરમેશ્વર ન માનતો હોય એવું બોલતો હોય જાહેરમાં, એને સંભળાય? એનું વંચાય? એ હોય ત્યાં જવાય? તો ક્યાં જવું? પણ અમારે ઘરે બેસવાનું, વચન ગાયા કરવાનું. અહો શ્રી સદગુરુ કરુણા સિંધુ અપાર, હે પ્રભુ હે પ્રભુ શું કહું દીનાનાથ દયા. આ કડક શબ્દો લખવાનું કંઈ કારણ છે એમ જાણી આત્મપરીક્ષા કરી પરમ કૃપાળુદેવ સિવાય કોઈ ઉદ્ધાર કરે તેમ નથી એવો દ્રઢ નિશ્ચય કરવા ભલામણ છે જી. શું લખ્યું છે અર્થ? પરમ કૃપાળુ દેવ કી સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.